નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારે ખેડૂતો માટે ખૂબ મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ખેડૂત મટી ગયા હોય એમના માટે જમીન ખરીદી બાબતે, તો ચાલો જાણી લઈએ. તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ માનનીય મુખ્યમંત્રી સાહેબનું જે ટ્વિટર છે, ભૂપેન્દ્ર પટેલ લખેલું, એ તેના ઉપર જાહેરાત કરવામાં આવી છે. શું જાહેરાત કરવામાં આવી છે? તારીખ એક પાંચ ઓગણીસો સાઠથી, એટલે કે ગુજરાતના અલગ અલગ રાજ્ય તરીકેના સ્થાપના કાળથી રાજ્યમાં વિવિધ વિકાસ પ્રોજેક્ટ્સમાં જે ખેડૂતોની તમામ જમીન સંપાદિત થઈ હોય અને જે તે સમયે ખેડૂત પ્રમાણપત્ર મેળવી ન શક્યા હોય તેવા ખેડૂતો હવે પ્રમાણપત્ર મેળવવા માટે કલેક્ટર સમક્ષ અરજી કરી શકશે. રાજ્ય સરકાર દ્વારા આ માટેનો ઠરાવ પ્રસિદ્ધ થયાના એક વર્ષમાં અરજી કરવાની રહેશે. અરજી મળ્યા પછી સંબંધિત કલેક્ટર દ્વારા જાતે ખરાઈ કરીને ખેડૂત પ્રમાણપત્ર ઇસ્યુ કરવામાં આવશે. આ પ્રમાણપત્ર મળ્યાના ત્રણ વર્ષમાં ખેડૂતો ખેડૂતે જમીન ખરીદી કરી લેવાની રહેશે. આ ઉપરાંત જે ખેડૂત પોતાના ખાતાના સર્વે નંબર પૈકી બચત રહેલો એકમાત્ર સર્વે નંબર બિનખેતી કરાવે તેના કારણે તેઓ ખેડૂત મટી જતા હતા. આવા કિસ્સામાં ખેડૂત દ્વારા પ્રમાણપત્ર માગવામાં આવે તો આવી જમીન બિનખેતી થયા બાદ એક વર્ષમાં પ્રમાણપત્ર આપવામાં આવશે. ખેડૂતે આ પ્રમાણપત્રની તારીખથી બે વર્ષમાં જમીન ખરીદી કરવાની રહેશે. આ અંગેનો ઠરાવ પ્રસિદ્ધ થયાના એક વર્ષ પહેલાંથી આ પ્રકારે બિનખેડૂત થયેલા અરજદારોને પણ આ નિર્ણયનો લાભ મળશે. તો રાજ્ય કક્ષાના સ્વાગત ઓનલાઈન કાર્યક્રમ દરમિયાન ખેડૂતો પાસેથી આ પ્રકારની ઘણી બધી રજૂઆતો મળી હતી, તે બાબતે નિર્ણય લેવામાં આવ્યો છે. તો આપને ખ્યાલ આવી ગયો હશે કે શું નિર્ણય લેવામાં આવ્યો છે કે ભાઈ ઓગણીસો સાઠથી અલગ અલગ રાજ્ય સરકારનો કોઈ નર્મદા કેનાલને કારણે કે અન્ય પ્રોજેક્ટ ચાલતા હોય એના કારણે જમીન આખે આખી સંપાદિત થઈ થઈ હોય, બરાબર છે, સમ અને એ ખેડૂત પ્રમાણપત્ર ના મેળવી શક્યા હોય તો હવે કલેક્ટર સમક્ષ એ અરજી કરી અને ખેડૂત પ્રમાણપત્ર મેળવી શકશે. તો હજુ સુધી ઠરાવ આવ્યો નથી, પરંતુ ઠરાવ જ્યારે પણ આવશે ત્યારે હું તમને એ ઠરાવથી તમામ બાબતો સમજાવવાનો પ્રયત્ન કરીશ. અત્યારે તો ફક્ત જાહેરાત કરવામાં આવી છે. બીજું છે કે ખાતા સર્વે નંબર પૈકી બચત રહેલો એકમાત્ર કોઈક સર્વે નંબર છે એ બિનખેતી કરાવે તો તેના કારણે ખેડૂત મટી જતા હતા. તો આવા કિસ્સામાં પણ ખેડૂત દ્વારા પ્રમાણપત્ર માગવામાં આવે તો જમીન બિનખેતી થયા બાદ એક વર્ષમાં પ્રમાણપત્ર પણ આપવામાં આવશે, બરાબર છે. અને ખેડૂતે આ પ્રમાણપત્રની તારીખથી બે વર્ષમાં જમીન ખરીદી કરવાની રહેશે. તો અત્યારે મિત્રો તમે જોઈ શકો છો કે આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે. આપને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી શકશો. જ્યારે પણ ઠરાવ આવશે ત્યારે તમને ઠરાવથી સમજાવવાનો પ્રયત્ન કરીશ. Thank you, આભાર.